જિંદગીમાં એક વખત પોતાની જાતને તમે પૂછી જોજો કે તમે જિંદગી જીવી રહ્યા છો કે જિંદગી વિતાવી રહ્યા છો. જો જિંદગી જીવી રહ્યા હો ને, તો કદાચ તમે અમદાવાદમાં, હિંમતનગર કે ક્યાંય પણ હોય, રતનપુર આંટો તો મારતા હો, કારણ કે જિંદગીની એક જન્નત એ તમને ત્યાં જોવા મળે છે. અને આ રતનપુરની હોટલ કિંગવે, જે હમણાં લાભપાંચમથી, દિવાળીથી શરૂ થઈ છે, એટલી સુંદર હોટલ છે. તમે અહીંનો મેઇન રતનપુરથી તમે આવતા હો તો પહેલા કાઠિયાવાડી આવશે, પછી કિંગફિશર આવશે અને પછી આ કિંગવે આવે છે. આ કિંગ્સવે હોટલની અંદર નવી પ્રકારની હોટલ છે, સરસ મજાની બેસવાની વ્યવસ્થા છે, પરિવારને રહેવા લાયક સરસ મજાના રૂમ છે. જુઓ, આ ડિલક્સ રૂમ છે અને આ સાદા રૂમ પણ છે. આવી 36 જેટલા રૂમ આ કિંગ્સવે હોટલની અંદર છે. બીજી એમ્યુનિટીઝમાં જોવા જઈએ તો સરસ મજાનું રિસેપ્શન એરિયા છે, રેસ્ટોરન્ટ, એક એક લોકો સ્વતંત્ર રીતે બેસી શકે એમ પણ છે અને 50-100નું તમારું એક પાર્ટીનું આયોજન હોય તો 100-200 લોકોને પણ સમાવેશ થાય એટલી સરસ મજાની આ રેસ્ટોરન્ટ છે. અને અહીંયા તમે રોકાયા હોય તો સવારનો મોર્નિંગ બ્રેકફાસ્ટ પણ સરસ મજાનો આ જુઓ તમને ફ્રી મળી શકે છે. તમે અહીંયા આવી શકો છો, રહી શકો છો અને મોજ પણ કરી શકો છો. સાથે સાથે કેટલાકને શું છે કે પીધા પછી કે ખાધા પછી કે સવારમાં સ્વિમિંગ પુલમાં ધુબકા મારવાની આદત હોય તો એ સ્વિમિંગ પુલ પણ એટલો સરસ ચોખ્ખા પાણીનો આ સ્વિમિંગ પુલ છે, એટલે સ્વિમિંગ પુલની આસપાસ પણ તમે બેસી શકો છો અને બેસવા માટે, તમારા આનંદ કરવા માટે આ ઉપર રૂફટોપ પણ છે, નીચે કેબિન પણ છે. કદાચ ગરમીમાં તમે આવો તો સરસ મજાના દરેક રૂમમાં એસી પણ લગાડ્યા છે નાના નાના, કે જેથી કરીને તમારી 10એકની ટીમ હોય, 20એકની ટીમ હોય તો અલગ અલગ ટેબલમાં અલગ અલગ વ્યવસ્થાથી તમે બેસી શકો છો. અને પાછળ તમે જુઓ તો કેટલો સુંદર રમણીય વિસ્તાર છે, સરસ મજાની પર્વતમાળા દેખાય છે, એટલી ગ્રીનરી દેખાય છે. તમે શિયાળામાં આવો તો તમને તો એમ લાગે કે આ હા હા હા, કોઈ મોસમમાં એવી જગ્યાએ આવ્યા છે કે જાણે આપણે દાર્જિલિંગમાં ના ફરતા હોઈએ. અને આ પ્રકારની અનુભૂતિ, સરસ મજાનું ગાર્ડન પણ છે, એટલો ગ્રીન ગાર્ડન છે, અહીંયા મેન્ટેનન્સ બહુ વ્યવસ્થિત છે. એટલે એક વખત તમે આવો રતનપુર તો હોટલ કિંગ્સવેની મુલાકાત લેજો. ઉદયપુર જતા હો, શ્રીનાથજી જતા હો તો પણ આ જગ્યા ઉપર કદાચ તમારે વિરામ કરવો હોય તો વિરામ પણ કરી શકો છો, બેસી શકો છો, આનંદ લઈ શકો છો અને પરિવારની સાથે જિંદગી મસ્ત મજાની માણી શકો છો. વિતાવી શકો નથી કહેતો, જિંદગી વિતાવવી અને જિંદગી જીવવામાં આટલો જ મોટો ફેર છે. કિંગ્સવે નીચે એડ્રેસ આપ્યું છે, રતનપુર એક્ઝેક્ટ તમે જોશો ને તો તમને મળી જશે સરસ મજાની હોટલ, સરસ મજાનું એવિએશન. આનંદ લો, મોજ કરો, મસ્ત રહો.